આજે તો બીજા દિવસે પણ ઝાર વાટવાનું ચાલુ હતું, એટલે અમે પાણી પીવા થોડી વાર બેઠા છીએ અને ઝાર વાળતા વાળતા થોડુંક હાથમાં દાંતેડું અડી ગયું છે, તમને બ્લોરમાં દેખાતું હશે. બીજી વાર વળી એક કલાક પછી ફરી વાર આપણે બેઠા ઘડીક પાણી પીવા માટે, અને ત્યાર પછી ઘડીક વાર આપણા માલ ઢોર સાથે આપણે મસ્તી મજાક કરી લઈએ અને ભેંસને થોડી ખુશ કરી નાખીએ. તો જોઈ લો, અહીંયા ભેંસને આપણે ખુશ કરી દઈએ. તો જો આ ખુશ થઈ ગઈ છે. અને મરચાં પડ્યા છે સૂકા, તમે જોઈ લો ઘરના જ છે. અને અહીંયા જો મરચાં ટમાટા લાવેલા છે ને ખેતરમાં વાવવાનું કામકાજ ચાલુ છે ને નાના નાના ઝાડખા અલગ અલગ નવા નવા રાખેલા છે, એને પણ આપણે વાવેતર કરવાનું છે. અને ઝાર વાઢવામાં આટલું કામકાજ કરેલું છે, બાકીનું કામકાજ હજુ કાલ આવતીકાલે થશે. અને ત્યારે બેઠા છીએ અમે, જો વીઆઈપી પંખો છે દેશી. અને ચલો એ ભાઈ નાનું માલઢોર પણ રહી જાય, એને પણ આપણે થોડુંક ખુશ કરી લઈએ. માતાજી મિત્રો, સવાર સવારમાં દાંતેડું લઈને આવતા રહ્યા હે, એવું ગુડ મોર્નિંગ કહેતા મને નહીં આવડતું ભાઈ, બરોબર. અને અમે આ બે ભાઈ પાછા રૂમાલ માટે થઈને લડેલા છે. દાંતેડું હોય લાગે ખરું ને, એટલે હવે રૂમાલ બધો પડે એટલે વાગે નહીં. આ બે ભાઈ રૂમાલ ઓલે લડવા માંડ્યા છે, બહુ ના લડતા પાછા દાંતેડે ને દાંતેડે. હો
આને નહીં જોતો હવે. વિડીયો ચાલુ કર્યો હવે નહીં.
જો વિડીયો ચાલુ કર્યો એટલે એમને લડવાનું બંધ કરી દીધું. એક ભાઈ અમારે જો આગળ જાય છે બધાથી, કાલ બધાથી પાછળ હતા, આજ બધાથી આગળ છે. ગરમી બહુ જોરદાર છે.
પતી જશે તાર.
ના બધા નહીં યાર, આ તમે આવડા આવડા વાઢો હું પતે કે વાઢવાનું જોર રાખો જલ્દી પતે. તારે નહીં વાઢું તો પેલો લેસન કરી આવે પપ્પા કે મને દાંતેડું હાલો મારે વાઢવું, ના પાડું તો કાલ નહીં વાઢ્યું પણ દાંતેડું વાગે હાથમાં એમ. તારે હવે બેહવાનું, કોણ સારું વાઢે જોવાનું ખાલી. રેડી વાઢવું નહીં, દાંતેડું પેલા પાછા નીચે પડે પણ વાગે પછી અહીં વચ્ચે ના આવતો તો હો. હા ચલો હવે અમે વાઢવાનું ચાલુ કરીએ. લાવો પાણી પાણી પીવાડો,
એમાં ના ખાને પાછળમાં
મારો
નથી તારો ગમે સાતા
હાડો પાણી પાણી થોડુંક પી નાખા,
મારો છે.
તો ભલે તારો બીજો લઈએ તો મારે કાલનો પડે તો અડ્યો નહીં.
દેખાય ને સારું. પાણી પીઓ. હા રૂમાલ ઓલે હું યાર બોલ બોલ કરો યાર તમે. ઓ રગેશભાઈ પડી રહ્યા છે,
આ પાણી ત્યાં લઈને આવ્યો
કેમ નહીં યાર?
કોરા અંદર
એવું હે લ્યા પાણી ચોય ભરી લાવ્યો ભાઈ તો. ઓહ
મહેરબાનથી લઈને આવ્યો.
હે
આટા બધા
ના હોય એટલા બધા.
અલ્યા જો જો આમ કેટલું બધું પાણી પીલું હે અંદરમાં,
કચરો હે, કચરો ચીડિયું હે, મરી ગઈ બચારી ખુશી મરજી તરસી ત્યાં મારે પાણી ઘણું આવતું જ નહીં બહાર. જોયું તો આ બધું
કચરો છે એમાં વધારે કે હાલ પડ્યો.
હાલાવો ના આવે ને ચીડી એટલે
હમ ચીડ્યું હે?
મરી ગયું.
આ બહેણી જોયા વગર લાવ્યો છે ભરી. લા તો અમે અડધો કલાક જ વાઢ્યું અડધું,
જોઈ હતી મેં
ના,
ત્રીસ મિનિટ જેવું જેવું પહોંચ્યા છીએ, ત્રીસ મિનિટ જેવું.
વાઢરા પાંચ વાગે
એક કલાક તો નહીં થયો પણ થાકી ગયા એમ, થાક જોરદાર લાગે છે. તડકો છે ને બહુ જોરદાર જો, એટલે સવાર સવારમાં તડકો પડવા માંડ્યો એટલે.
કામ હોય તારા જ પડે.
હા, કામ હોય એટલે તડકો પડે ને અમે પાછો કાઠું તો પડે ને યાર. કાલ તો હું પાણીવાળા ગયો તો બપોરે બંધ કરી દીધું પાણી. અહીંથી ઝાર વાટીને બાર વાગે પછી પાણી ચાલુ કર્યું, એવું તકલીફ પડી ને તો પછી બોર બંધ કરવો પડ્યો પછી.
હેલ્મેટ બહાર ઉતરી.
તો સંજય ચક અંદર અંદર ઊંડો ઊંડો ચક ઝારમાં વાઢવા જતો રહ્યો હજાર. આપણે જોઈએ, હજુ દસ વાગ્યાનો ટાઈમ નહીં થયો એટલે લેસન કરીને આવ્યો. હું ના પાડતો તોય પણ હોય આવતો રહ્યો હીરો વાઢવા માટે. તમે જુઓ કઈ રીતનું એને વાઢ્યું હોય, જોજો. હા જો સ્પેશિયલ અમારા સંજયભાઈ વાઢે, જો ચેવી ગલી પાડી, રસ્તો પાડ્યો ને. હા જબ્બર વાઢ્યું લ્યા. જો કેવો રસ્તો બનાવ્યો વચ્ચો વચ્ચ. આ બાજુથી અમે વાર્તા વાર્તા આવીએ હમણાં, એટલે વચ્ચે એને કટ માર્યો. જો ભાઈ દાંતરડું લાગે નહીં હાથમાં, બરોબર?
હા હા નાના ડોકા હતા એટલે આયા, નાના મોટા તો વધારતા નહીં.
એ તો બરોબર હે. બસ બેઠે બેઠે વાટ અને દાંતરડું વાગે નહીં ધ્યાન રાખજે. પણ નિશાળ જવાનો ટાઈમ થઈ જાય. લેસન કરી દીધું તો ચલો લેસન કરીને આવતો રહ્યો હે, બરોબર?
હવે
હજુ ટાઈમ નથી થયો
કરશે કરશે
એટલે જો ગરમી તો વચ્ચે વાટે એટલે ગરમી તો વધારે લાગે ને, પવન અડે જ નહીં.
પણ એટલી બધી નહીં, અત્યારે જ ગરમી થઈ છે આટલું વધી નહીં.
હા એટલે પણ પેલી બાજુ તું ખુલ્લામાં વાટતો હોય ને તો અહીંયા પવન વધારે અડે. હવે જો આ બાજુ બંધ, આ બાજુ બંધ, આ બાજુ બંધ, આ એક તે રસ્તો બનાવી ખુલ્લો, હવાથી પવન ના આવે કંઈ એમ, એટલે એટલે બહુ ગરમી ના લાગે એમ. અને પછી નાહવાનું રેડી જતા રહેજો ઘરે. તો જો મિત્રો અમે તો પેલી બાજુ વાઢી પણ આ વચ્ચે આવતો હતો કે આપણે જોવા આવ્યા ખાસ કે એને કેવું વાઢ્યું, જો રસ્તો બનાવી દીધો છે ને. તો ચલો હવે આપણે શરૂઆત કરીએ પાછી જતા આવીએ અહીંયા. એક બે પાંચ આઠ છ સાત જણા છે. તો જો મિત્રો થોડુંક દાંતેડું અડી ગયું છે, દેખાય છે ને, બ્લર કરેલું છે કારણ કે યુટ્યુબના વિરોધ વિડીયો ના થાય. સવાર સવારમાં પેલી ઝારની થોડીક સીપ લાવે ને, સીપ લાગી ગઈ. તો આ શેઢેથી ઠેઠ પેલા શેઢા સુધી અમે એક કોળ પાડી છે દસ વાગ્યા સુધી, બરાબર? કેટલા હતા? એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત જણા છે ઘર ફેમિલી. સાડા દસ થયા છે, હજી તો બાર વગાડવાના છે, બરોબર? અને જો આ મોટી ઝાર છે, પાણી બાણી હવે પીએ અને પાણી બાણી પીને નાખો, સાર નાખો ઢોરાને, તમે તાર ભલે ગમે તેમ ખાય. જુઓ, લાવો થોડુંક અને પાણી બાણી પીઓ. આ દેશી છે મારું લોકેશન મિત્રો. આપણે યુટ્યુબર ખરા, પણ આપણી ઘરની જમીન છે એટલે બધું કામ તો કરવું જ પડશે, છૂટકો નહીં. તો કામ ચાલુ છે અમારે ખેતીવાડીનું, ખાસ અત્યારમાં ઝાર વાઢવાનું. તો જો આ બધી આટલેથી આ બાજુ ભાગમાં બધી વા વઢાઈ ગઈ ને આટલો ભાગ બાકી છે, બરોબર. એમાં તમે જો વાદળા કેવા મસ્ત લોકેશન દેખાય, ટોપ. હવામાન એકદમ સારું છે. તો પાણી બાણી પીને પાછું કામ ચાલુ કરવાનું છે. વિડીયોમાં મિત્રો બન્યા રહેજો અને તમે પણ મિત્રો મારી જેમ કાંઈક ને કાંઈક તો કામકાજ કરતા જ હશો, તો આવી રીતે વિડીયો બનાવી લેવાના. આપણે જે કામ કરતા હોય એમાં કોઈ શરમ ના હોય. તો લાવો પાણી પીએ. હવે નું લોકેશન જુઓ મિત્રો, અગિયાર વાગ્યા છે, તડકો બહુ જોરદાર પડે છે અને વાદળો કેવા દેખાય છે જો. અમારા થાકી ગયા છે બે જણા, હું એ ભેગો થાકી જ ગયો છું. આમ તો અગિયાર વાગ્યા, તડકો બહુ જોરદાર પડે છે. એટલે અમે નાના હતા ને ભાઈ, એટલે અમે આવી જ ટેકનોલોજી દોડાવતા હો. બાકી જુઓ પંખો કેવો ફરે બનાવ્યો છે, ભંગારમાંથી આ નવી બુદ્ધિ દોડાવી અમે દેશી, બરોબર.
દેશી
જો આ પરેશભાઈ અમારે સ્પેશિયલ ચા પીવો તો પી નાખો.
ચા ચા પીવે તો
આના ટેકનોલોજી, નવી ટેકનોલોજી જોરદાર છે ને. અને ત્યાં એક બીજી ચાલુ છે. અમે ભંગારમાંથી આવી પંખડીઓ બહુ બનાવતા.
હાથે બનાવલ કરે.
હવે તમારો વારો આવ્યો યાર બનાવવાનો.
પત્તાની પત્તાની બનાવતા
હમ થાક લાગ્યો
ગતું નહીં, ગતું નહીં
હે? નહીં લાગ્યો? હેડો પાછા તો તારા વાટવા માટે. હમ સવારે તો વાઢવાની છે ને.
તો સવારે વાત
હમ
નહીં
હવે સવારે વાત. હેડો, અત્યારે તો જો તડકો પડે જોરદાર, બે ને ત્રીસ સવાર વાઢવાની.
પતી જાય સવાર બે કલાક તો. અત્યારે તાપ પડે રસ્યો
અત્યારે તો તડકો જેવો પડે બાકી જોરદાર જોજે.
મરસા પડે જો
આવું છે, કોમેન્ટ કરજો મિત્રો. હુક્કા મરચા
આ દળાવાના પાછા.
દળાવાના, આપણી ઘરની મરચી અને પાછા વેચાતા નહીં લાયેલા એમ.
આ તો બે વર્ષ
હમ ઓ આ પેલા મરચા વાયેલા હતા કાઢી નાખ્યા છે, નવા મરચા વાવવાના છે. વાવી દીધા નવા મરચા ને ટમાટા લાયા છે વાવવા માટે.
વાઈ દીધા.
જો બતાડું હું તમને.
હમણાં ટમેટી પડી.
હા જો આ મરચા અડધા, આ બે બોક્સ મરચા હતા એણે વાવી દીધા છે. અને આ છે ટમાટા. મિત્રો ટમાટા જોઈ લેજો, તમે ના જોયે તો ખબર પડે કે ટમાટાનું પત્તા કેવો હોય. જો આ ટમાટર છે અને આ મરચાં આપણે વાવવા માટે આવું બોક્સ આવે, આ બોક્સમાં લાવવાના હોય મરચાં આમાં. અને જો વાબો આપણો હમણાં વરસાદ આવ્યામાં આખે આખો થડામાંથી નમી ગયો હતો, તો ટેકો ભરાયો છે. જો અને માટી નવી નાખી દીધી છે, કારણ કે બધાથી વધારે ઓબાને કેરીઓ આવે છે એટલા માટે. હમ અને ઓબા તો જો અમે જો અહીંયા ઢગલા પડ્યા છે, જો કેટલા બધા થેલીઓ ભરેલી પડી છે. જો અલગ અલગ છે ને બધા, જો જો અલગ અલગ બધા ઓબા. જો આ મરચાં હે, પગ મૂકી દોત ને હમણાં ઉપર પગ આવી જોત ને. જો ઓબા, આ તો મિત્રો શું કહેવાય ખબર નહીં પડતી મને, કોમેન્ટ કરજો ખાસ. અને બધા અલગ અલગ અહીં ઝાડખા વાયેલા છે, આપણે થેલીઓમાં ભરેલા છે, બરોબર. જો અહીંયા ખાસ. અને આ તો જુઓ તમે, એક તો આની અંદર વાયેલું છે. આ કઈ રીતે વાયું તું આ રીતે ભાઈ? આ પેલું કોર પાઠું આમાં ડબ્બામાં, હા આ ડબ્બા મૂજ્યું છે એટલામાંથી કટકો વાવો તો ઉગી જાય. તો જુઓ મિત્રો, આ ટાઈપનું બધા અલગ અલગ ઝાડ છે વાયેલા, થેલીમાં પડ્યા છે અને અડધા વાવી દીધા છે હમણાં. અને અમે હવે ચા પીશું, અઢી વાગ્યા છે, બરોબર. અને ઝાડ વાઢવાની છે અત્યારે બંધ. અને અમે બેઠા અહીંયા ઘરે.
સવારે ચાલો. હમ
એક વખત ચા પી લીધી છે, બીજી વખત ચા પીવાની બાકી છે. અને જો આટલેથી કાલે આટલા સુધી વાઢી દીધું, ભૂક્કી દેખાય ને અલગ. અને આજે આટલા સુધી, હજુ કાલનો દિવસ થશે કમ્પ્લીટ. પણ તડકો બહુ જોરદાર પડે એટલે વહેલા બંધ કરી દેવાનું થાય છે, બરાબર. અને વીઆઈપી પંખો છે ભૈયા, સ્પેશિયલ ઢાળિયામાં બહાર બેહવું હોય ને તો વીઆઈપી પંખો કહેવાય.
લાઈટ ઉપર ફરે જો કે બેટરી ઉપર નહીં.
લાઇટ ઉપર ફરે શું હે વાયરોનો?
લાઈટ છે આપણે ઘરે.
ઓ ઓના વધા કરેલા છે ભાઈ.
તો ત્યારે શર્ટ ના આવે એટલે
હા આવું છે તારા આમ પંખા માટે લગાવેલું છે ને કાંક મીટર કોટો, આમાં વોર્નિંગ ને એવું કંઈક લખેલું છે એવું.
મીટર મીટર કાંટો અડવું નહીં, પકડી
આ છો દેશી જો ને બેટરી લગાવેલી હે, આવું લખ્યું
આગળ
ખુશી ના ઓગળી ના અડો ભયા સોટી જાઉં.
બતાવો આગળ.
હવે પેલો વીઆઈપી પંખો થઈ ગયો હતો ને, તો આ જો મિત્રો વીઆઈપી પંખો.
એ રહ્યો
અમે નાના હતા ને એટલે ભંગારમાંથી આવો ઉપયોગ કરી દેતા. ચાલુ થાય રે ભાઈ, ચાલુ હે ને એવું?
એમ ચાલુ નહીં થાય બેટરી
ભંગારમાંથી પણ આનો ઉપયોગ કરી પંખો ચાલુ કરવાનો, બાકી રાતે મચ્છર ના કરવા પડે.
બેટરી હમણાં.
જો વીઆઈપી પંખો છે ભાઈ, અલગ દેશી પંખો કહેવાય. ચલો હવે ચા પીવા જઈએ. શું હે? હમ શું હે? હમ વાહ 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 વાહ, અલ્યા બટકું ભરી જાય પછી તો. હમ મજા હે છે એટલે આ આ તો હે છે જો ભાઈ, વાહ વાહ વાહ, બસ હવે બંધ, હવે બસ બસ બસ. ફોટો પર તું રહી ગયો શું કે તને આવડે આ હતા તારી માની જેમ તો હજે હસ, પેલા હસ, હવાનું ના એમ નહીં, હવાનું. લાઈક કરો, લાઈક કરો એમ કે. હા, લાઈક કરવાનું કીધું હે. <laughs> વાહ, હા.